આવે હાથ કરતો હોય જા. કરણને કે હાલ તું એક.
ઘડીક ખમો, મહિલા ના હોય મહિલા ના હોય.
હે? હા, બસ કરણ આવશે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
એવું છે એમ ને? તો સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો અત્યારે જો બધા મહેમાન આવી ગયા છે અને વાતોચીતો કરે છે. ઈશ્વરિયાથી મહેમાન આવ્યા છે, ભાવનગરથી મહેમાન આવ્યા છે, સાળંગપરડાથી મહેમાન આવ્યા છે અને પાલીતાણાથી મહેમાન આવ્યા છે. મારા મોટા ભાઈના સસરાની એ બધાય, બેનુના સસરાની એ બધાય અને મારા સાસુની નથી આવ્યા કારણ કે એ લોકો બહાર ગયા છે. અને એકાદ જણા ન આવે તો બી ચાલે, પણ ખોટા દોડાદોડી કરાવાય નહીં. એટલે બધા જો બધા મહેમાન બેઠા છે અને નિરાતે વાતોચીતો કરે છે અને પછી કંઈક કઈ રીતનું હોય એ રીતનું તમને બતાવીશ. અને આ બાજુ મારા ભાભીની બધાએ રસોઈ બનાવવાની તૈયારી કરે છે અને હેતલબેન આવ્યા છે અને શાક વઘારે છે. મારા અંદાજ પ્રમાણે તો જોતા એવું લાગે છે. અને ઈને જયાબેન બે શાક વઘારે છે. તો ફાઇનલી બધા મહેમાન જમવા બેસી ગયા છે અને જે કોઈ વેવા વેલા આવ્યા હોય એ બધાને ગળા મોઢા કરાવે છે.
આવે હાથ કરતો હોય જા. કરણને કે હાલ તું એક.
ઘડીક ખમો, મહિલા ના હોય મહિલા ના હોય.
હે? હા, બસ કરણ આવશે. બીજા બીજી જો ક્યારે.
આ બે ભાભી બેઠા, આ ગીતા બેઠી.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જો કે બધા મહેમાન આવ્યા હતા અને ઘણા બધાની કોમેન્ટો પણ આવી હતી કે વર્ષી વાળી છે એ રીતનું બધું કહેતા હતા કે ભાઈ હા, અલગ વિસ્તારમાં અલગ અલગ રીતે બધા કહેતા હોય છે. એટલે અમે તો આ રીતે કહેતા હતા, એટલે અમે આ રીતે જાહેર કર્યું છે અને આ રીતનું તો થંબનેલ બનાવ્યું છે. જો કે તમે બધા થંબનેલ જોઈને જ આવ્યા છો એટલા માટે. અને અત્યારમાં તો મસ્ત મસ્ત બધા જાગી ગયા છે. અને બીજું તો હું કહું, શિરાવા ટાણે જ બધા મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બની રહેજો. અને હા, ખાસ આજે એ જણાવવાનું કે આજે થોડુંક કામ છે સરકાર, એટલે મને લાઠી જવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. જય દ્વારકાધીશ. દાદી,
જય દ્વારકા.
વી ગયા બધા મહેમાન?
હા.
મમ્મી હતા આવ્યા હતા?
હમ.
એ કેમ લુલા હાલતા હતા તમારા મમ્મી?
હા. પગ દુખતો.
હે, પગ દુખતો હતો?
પગ દુખતો હતો. હા.
હે, લાવો લ્યો માઇક. કેમ છો બેટે? કેવલ ઊભો થા, ઊભો થા. શું છે?
અને રખડી નામ છે તેને આખી બાઈક કેવું ખરું.
Good morning Keval.
સરખો બોલ.
Good morning.
હું જા જા. આવતી નો નહીં બા.
અત્યારમાં જો પાણી આવ્યું છે, મોટર ચાલુ કરી છે, પણ હજી કાંઈ ક્યારે પાણી આવે કોને ખબર. હજી અમારે નહીં પહોંચ્યું એટલા માટે લાઈન લાંબી કરી છે ને મોટર ચાલુ કરી છે. આને હું કહું છું પાણી નથી આવ્યું તોય કે આવ્યું છે. હે, પેલા જ મેં કરી હતી, અત્યારે કે બંધ કરી આવો.
જય માતાજી.
જય માતાજી.
કેમ હારું ને?
હા, કાંઈ વાંધો નહીં.
ઊંઘ બૂંઘ આવી ગઈ હતી ને સાંજે? કાંઈ મસલા બસલા નતા કવિડા ને?
હે,
રાતે ઊંઘ આવી ગઈ હતી ને?
અસલ ઊંઘ ગઈ સવારે પવન કેટલો હતો,
એટલે
ગોદડું નથી માથે રહેવા જતું.
છે મેં કીધું કદાચ ઘરે નહીં ફાવતું હોય, વાડીએ રહ્યો છે એટલે.
ના ના, કાંઈ વાંધો નથી બાપા.
અત્યારમાં ગોદડા કરવા મીડા
તો શું કરે, બેહાય છે કાંઈ?
લે. પણ હવે તમારે હવે તમારે શું કામ કરીને કરવું છે? આ નવરા બેઠા ખાઈને
હે, હાવ બેહવું સામું જોઈને
લે,
બેહવું ન ગમે
બેહું ન ગમે
તો શું જોઈએ?
એ હારું. લ્યો તઈ તારે કાંઈ બોલવું છે? બોલ ને બે શબ્દ.
મારે મોટા ટેભા થાહે હો,
કેમ?
મારે મોટા ટેભા થાહે.
મેં ઈ જ મેં કીધું તું, પણ આ કે ઘડીક ચાલુ રહેવા દો, કાંઈ કીધું નહીં. એ આ કરી બંધ. ડોળા કાઢશો
હોય ઈ કાઢે, ન હોય એવું કાઢે.
હોય એ કાઢે ડોળા એમ. ઠેક તું ડોળા લેશો. ઓલી જો ઓલો ઓલો ઓલો. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો શિરામણ કરીને અત્યારે ફાઇનલી ફ્રી થઈ ગયા છીએ અને મહેમાન પણ બધા કાલે જતા રહ્યા છે અને કોઈ રોકાણા છે નહીં. અને આ રીતનું કાંક હતું, જેમ કે મેં તમને વાત કરી હતી, બની શકે એટલો વિડીયો મેં બનાવ્યો હતો અને તમારી સામે લાવ્યા હતા. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.